રામ રામ મિત્રો, આજે આપણી સાથે સંજયભાઈ ઢોલરિયા, જે ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે અને પોતાની ખેતરમાં પ્રાકૃતિક રીતે પકવેલું અનાજ, કઠોળ, મગફળી અને પોતાની જ રીતે મૂલ્યવર્ધક કરીને વેચાણ કરે છે. એટલે જે કોઈ મિત્રોને પ્રાકૃતિક સિંગતેલ લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે અને આપણે સંજયભાઈ પાસે જ જાણીએ કે કઈ રીતે ગાય આધારિત ખેતી કરે છે. તો સંજયભાઈ, તમારા મોબાઈલ નંબર પહેલાં તો આપી દો.
મારું ગામ વડિયા, સંજયભાઈ ઢોલરિયા. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઓગણપચાસ એકસો છેતાલીસ, અઠ્ઠાણું બે બાવન ઓગણપચાસ એક છેતાલીસ. મિત્રો, આજે આપણે આ નવથી દસ વર્ષથી આપણે આ પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છીએ, ગાય આધારિત ખેતી. ગાય આધારિત ખેતી જીવામૃત છે, ઘન જીવામૃત છે, આ બધું જે છે એ ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી બનાવવામાં આવે છે અને એ ડાયરેક્ટ ખેતરની અંદર આપવામાં આવે છે. અને એ પ્રાકૃતિક રીતે જે મગફળી છે, કઠોળ છે, જે કંઈ અનાજ છે, આ બધું જે પાકે એ હું ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડું છું. અને આપણે જ્યારે જ્યારે પણ કોઈ પણ વસ્તુ પાકે ત્યારે મહેશભાઈ તમારે ત્યાં આપણે ટોટલ વસ્તુ મશીન ક્લીન છે. આજે જો મગફળી છે તો મગફળીનું તેલ આપણે અહીંયા જ કઢવા આવીએ છીએ, કારણ કે તમારી પણ એવી સ્ટાન્ડર્ડતા છે, શુદ્ધ વ્યવસ્થિત રીતે બધું મશીન ક્લિનિંગ ને બધું હોય છે. એટલે અમે આજે પચીસ કિલોમીટરથી અહીંયા તમારે ત્યાં આટલે આવીએ છીએ.
સંજયભાઈ જાણે જ છે કે પ્રાકૃતિક ખેતીથી પોતે અનાજ પકવે છે અને બીજું કે આપણે ત્યાં એટલા માટે આવે છે તે જાણે છે કે આપણી ગુણવત્તામાં બીજો કોઈ ફરક પડતો નથી અને આપણે જે સિંગતેલ એને કઢાવી કાઢીને આપીએ છીએ એ આખા બે બે વર્ષ માટે કંઈ પણ થતું નથી. એટલા માટે દર વર્ષે સંજયભાઈ આપણે ત્યાં જ સિંગતેલ કઢાવવા માટે આવે છે. તો જે ખેડૂત મિત્રોને પ્રાકૃતિક સિંગતેલ લેવું હોય કે પ્રાકૃતિક ખેતીની કોઈ પણ વસ્તુ, અનાજ, કઠોળ, મગ જે પણ લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. અને સંજયભાઈની પ્રાકૃતિક ખેતીમાં પકવેલી મગફળીની ગુણવત્તા જુઓ, ગુણવત્તા પણ મિત્રો એક નંબર છે મગફળીની, તેમાં ક્યાંય પણ ડેમેજ નથી અને પલળેલી નથી. સારી સૂકી અને પ્રાકૃતિક ખેતીથી પકવેલી મગફળીનું સીધું સિંગતેલ કાઢીને સંજયભાઈ વેચે છે. તો જે જે મિત્રોને લેવું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે સંજયભાઈનો. આપણે મોબાઈલ નંબર આપેલા છે અને સ્ક્રીન પર સ્ક્રીન ઉપર પણ આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે મળશું આગળ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, આવજો,
જય ગૌ માતા.